નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર દર વર્ષે લગભગ 4થી 5 જેટલા પ્રશ્નો કેસ લો એટલે જે લેન્ડમાર્ક લો જે હોય છે એના પૂછાય છે. હવે એની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની સંભાવના હોય છે, તો એવા પ્રશ્નને આપણે MCQ ફોર્મની અંદર આપણે જોઈશું. તો પહેલો પ્રશ્ન છે કે ભારતના સંવિધાનની અંદર કયો કેસ એવો છે કે જે સંવિધાનને બદલવાની મર્યાદા નક્કી કરવામાં આવી હતી? તો કેશવાનંદ ભારતી વર્સેસ કેરળ રાજ્ય. પ્રશ્ન છે કે ભારતના સંવિધાનની અંદર કયા અધિકારમાં ન્યાયી નિર્ણય લેવાનો સિદ્ધાંત જોડાયેલો છે? તો અનુચ્છેદ 21ની અંદર. ભારતની અંદર કટોકટી લાગુ કરવા અને ચૂંટણીઓને લગતો કયો કેસ ખૂબ જ મહત્વનો છે? તો ઇન્દિરા નહેરુ ગાંધી વર્સિસ રાજનારાયણનો જે કેસ છે એ કટોકટી લાગુ કરવા અને ચૂંટણીઓને લગતો જે કેસ છે એ મહત્વપૂર્ણ એક કેસ કરી શકાય છે. કોન્સ્ટિટ્યુશનની જે સુધારો કરવાની શક્તિને કોર્ટની અંદર પડકારી શકાય છે, આ નિર્ણય કયા કેસની અંદરથી આવ્યો હતો? તો મિનર્વા મિલ્સ વર્સેસ ભારત સંઘનો જે કેસ છે એ સંવિધાનના સુધારો કરવાની શક્તિને કોર્ટની અંદર પડકારી શકાય છે એ કેસ હતો. કોઈ રાજ્યની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાના નિર્ણયને રોકવા માટે કોર્ટની અંદર જ જઈ શકાય છે, આ માટેનો કયો કેસ હતો? તો SR Bombay જે કેસ હતો વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એ રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાના નિર્ણયને રોકવા માટે કોર્ટની અંદર જ જઈ શકાય એ માટેનો એક કેસ હતો. નાગરિકોને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આના વિશે સંવિધાનની અંદર શું કહેવાયું હતું? આના વિશે જે કેસ હતો એ યુનિયન ઓફ ઇન્ડિયા વર્સેસ પ્રવીણભાઈ પટેલનો જે કેસ છે કે નાગરિકોએ શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એનો કેસ હતો. આગળનો પ્રશ્ન છે કે કામ કરતી મહિલાઓને હેરાન કરવાથી રોકવા માટે કયા કેસના નિયમો બનાવવામાં આવ્યા હતા? તો વિશાખા વર્સેસ રાજસ્થાન રાજ્ય. મસ્ત, એટલે પ્રશ્ન આ જે કેસ જે છે એ ઘણી વખત પૂછાઈ ચૂક્યો છે AIBની અંદર. સંસદ ભારતના સંવિધાનની અંદર જે મૂળભૂત અધિકારો આપેલા છે તેને બદલી શકે છે, આ કયા કેસની અંદર દર્શાવાયેલું હતું? તો ગોલકનાથ વર્સેસ પંજાબ રાજ્યનો જે કેસ છે એ સંસદ ભારતના સંવિધાનની અંદર જે મૂળભૂત અધિકારો આપેલા છે તેને બદલી શકે છે. ગોલકનાથ વર્સેસ પંજાબ રાજ્યનો કેસ હતો. અને એને ચલો આગળનો જ પ્રશ્ન જોઈ લઈએ કે ભારતની અંદર અનામત વ્યવસ્થાને લગતો પહેલો મહત્વનો કેસ કયો હતો? તો ચંપકમ દૌરે રાજન વર્સેસ તમિલનાડુ રાજ્ય. જમ્મુ કાશ્મીરને ખાસ દરજ્જો આપતી જે કલમ છે 370 એને હટાવવાનો નિર્ણય કયા કેસની અંદર ચકાસવામાં આવ્યો હતો? જમ્મુ કાશ્મીર પુનર્ગઠનનો જે મામલો હતો એ 370 હટાવવાના કેસ જમ્મુ કાશ્મીરના પુનર્ગઠનના મામલાની અંદર ચકાસવામાં આવેલું હતું.
કયો કેસ એવો હતો કે જેની અંદર સરકાર અને કાયદા બનાવતી સંસ્થા વચ્ચે કોનું કામ શું છે તે સ્પષ્ટ કરવામાં આવે છે? તો BR Kapoor versus Bharat સંઘ જે કેસ છે એની અંદર સરકાર અને કાયદા બનાવતી સંસ્થા વચ્ચે કોનું કામ શું છે એ સ્પષ્ટ કરવામાં આવેલું હતું. કોઈ વ્યક્તિને પોતાની વિરુદ્ધ સાક્ષી આપવા માટે મજબૂર કરી શકાય નહીં, આ અધિકાર કયા અનુચ્છેદની અંદર અને કયા કેસની અંદર અધિકાર વિશેની વાત કરવામાં આવેલી હતી? એટલે પોતાના વિરુદ્ધ જે સાક્ષી બનાવવા માટે મજબૂર ના કરી શકાય, નંદિની સતપથી વર્સિસ પાલી મહંતીનો જે કેસ હતો એની અંદર વાત કરવામાં આવેલી હતી. સંવિધાનની અંદર એક વિશેષ જોગવાઈ છે જેના કારણે કેટલાક કાયદાઓને કોર્ટની અંદર પડકારી શકાતા નથી. આ વિશે કયો કેસ મહત્વનો છે? તો IR કોએલહો વર્સિસ ભારત સંઘનો જે કેસ છે એ સંવિધાનની અંદર એક વિશેષ જોગવાઈ કરે છે, એના કારણે કેટલાક કાયદાઓ કોર્ટની અંદર પડકારી શકાતા નથી, એના વિશેની વાત કરે છે. જો કોઈ ધારાસભ્ય કે સાંસદને ગુનેગાર સાબિત કરવામાં આવે તો તેને તરત જ પદ પરથી હટાવી શકાય છે. આ નિયમ કયા કેસ પછી બન્યો હતો? તો લીલી થોમસ વર્સિસ ભારત સંઘનો કેસ છે. આના પછી જ્યારે કોઈ પણ ધારાસભ્ય કે સંસદને ગુનેગાર સાબિત કરવામાં આવે તો તેને તરત જ તેના પદ પરથી હટાવી શકાય છે. પ્રશ્ન છે કે ન્યાયાધીશોની નિમણૂક કરવાની એક નવી રીત બનાવવામાં આવી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે તેને ખોટી ગણાવી હતી. આ નિર્ણય શા પરથી આવ્યો હતો, શા માટે આવ્યો હતો? તો ન્યાયાધીશોની સ્વતંત્રતા પર અસર પડતી નથી. ન્યાયાધીશોની નિમણૂક કરવાની એક નવી રીત બનાવવામાં આવી હતી. સંવિધાનને બદલવાની શક્તિ અને નાગરિકોના મૂળભૂત અધિકારો વચ્ચે ક્યારેક તકરાર થયો હતો? તો શંકરી પ્રસાદ વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સંવિધાનને બદલવાની શક્તિ અને નાગરિકોના મૂળભૂત અધિકારો વચ્ચે તકરાર થયો હતો. શાહબાનો જે કેસ છે એ કયા મુદ્દે હતો? તો જો કોઈ મુસ્લિમ મહિલાનું છૂટાછેડા થાય તો તેને પૈસા મળવા જોઈએ કે નહીં, એના વિશે ભરણ પોષણને જે લગતો કેસ છે મુસ્લિમ મહિલાઓનો, એના વિશે શાહબાનોનો કેસ હતો. અયોધ્યા વિવાદનો નિર્ણય આપતી વખતે સુપ્રીમ કોર્ટે સંવિધાનના કયા અનુચ્છેદનો ઉપયોગ કર્યો હતો? તો અયોધ્યા વિવાદનો જે નિર્ણય હતો એ આપવા માટે અનુચ્છેદ 142 નો ઉપયોગ કર્યો હતો. સુપ્રીમ કોર્ટે કયા કેસની અંદર ધારા 377ને આંશિક રીતે અસંવિધાનિક જાહેર કરી હતી? તો નવતેજસિંહ જોહર વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે 377ની જે ધારા છે આંશિક રીતે અસંવિધાનિક જાહેર કરેલી હતી. કયો કેસ જાહેર પદ પર બેઠેલા લોકોની જવાબદારી અને પારદર્શિતા સાથે સંબંધિત હતો? તો આદર્શ હાઉસિંગ કૌભાંડનો જે કેસ હતો એ જાહેર પદ પર બેઠેલા લોકોની જવાબદારી અને પારદર્શિતા સાથે વ્યવહાર સંબંધિત હતો.
પ્રશ્ન છે કે સંપત્તિના અધિકારને મૂળભૂત અધિકારોમાંથી હટાવવા માટે કયો કેસ માટે પ્રશસ્ત કર્યો હતો? તો સંપત્તિનો જે મિલકતનો અધિકાર હતો એ મૂળભૂત અધિકારની અંદર હટાવવામાં આવેલો હતો. તે પશુપતિનાથ વર્સિસ ભારત સંઘના જે કેસ હતો એના પછી સંપત્તિનો જે અધિકાર છે મૂળભૂત અધિકારોની અંદરથી અટકાવવામાં આવેલો. મહિલાઓના કાર્યકાળ પર જતા જાતીય સતામણીની સુરક્ષા માટે માર્ગદર્શિકા કયા કેસની અંદર આપવામાં આવી હતી? તો વિશાખા વર્સિસ રાજસ્થાન રાજ્યની અંદર. શૈક્ષણિક સંસ્થાઓમાં અલ્પસંખ્યકોના અધિકારો સાથે સંબંધિત કયો કેસ હતો? તો TMA Pai Foundation versus Bharat સંઘ એ શૈક્ષણિક સંસ્થાઓમાં અલ્પસંખ્યકોના અધિકારો સાથે સંબંધિત કેસ હતો. ડેટા સુરક્ષા અને ગોપનીયતા અધિકાર પર કયા તાજેતરના કેસે ધ્યાન ખેંચ્યું હતું? તો કે.એસ. પુત્તસ્વામી વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો, ડેટા સુરક્ષા અને ગોપનીયતાના અધિકાર પર ધ્યાન ખેંચ્યું હતું. પ્રશ્ન છે કે મંડલ આયોગની ભલામણોની માન્યતા કયા કેસની અંદર નક્કી કરવામાં આવી હતી? તો ઇન્દિરા સાહની વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર મંડલ આયોગની ભલામણોની માન્યતા ધ્યાન એને એ પર તરફ નક્કી આ કેસની અંદર જે મંડલ આયોગની ભલામણો છે એની માન્યતા આપવામાં આવેલી હતી ઇન્દિરા સાહની વર્સિસ ભારત સંઘના કેસમાં. કયા કેસની અંદર રાષ્ટ્રપતિ શાસન એ અનુચ્છેદ 356 જે છે એના સંવિધાનિકની વ્યાખ્યા કરવામાં આવી હતી? તો SSR Bommai versus Bharat સંઘનો જે કેસ હતો એની અંદર રાષ્ટ્રપતિ શાસનની સંવિધાનિકતાની વ્યાખ્યા આપવામાં આવેલી હતી. કયા કેસની અંદર ગોપનીયતા અધિકારને મૂળભૂત અધિકાર તરીકે જાહેર કરવામાં આવેલો હતો? કેસ પુત્તસ્વામી વર્સિસ ભારત સંઘ. સંવિધાનના મૂળભૂત માળખા એટલે જે બેઝિક સ્ટ્રક્ચર છે એનો સિદ્ધાંત કયા કેસની અંદર વધુ મજબૂત બનાવ્યો હતો? તો મિનર્વા મિલ્સ વર્સિસ ભારત સંઘનો જે કેસ છે એની અંદર બેઝિક સ્ટ્રક્ચરનો મૂળભૂત જે પાયો છે એ મજબૂત બનાવવામાં આવેલો હતો. કયા કેસની અંદર સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે પ્રક્રિયાનું પાલન કરવું પણ ન્યાયી હોવું જોઈએ? તો મેનકા ગાંધી વર્સિસ ભારત સંઘનો જે પાસપોર્ટનો કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે પ્રક્રિયાનું પાલન કરવું એ પણ ન્યાયી હોવું જોઈએ. કયા કેસની અંદર શૈક્ષણિક સંસ્થાઓ ઓબીસીના અનામતને પડકારવામાં આવી હતી? તો અશોક કુમાર ઠાકુર વર્સિસ ભારત સંઘના જે કેસ હતો એની અંદર શૈક્ષણિક સંસ્થાઓ ઓબીસીનો જે અનામત હતી એની અંદર પડકારવામાં આવેલી હતી. આગળનો પ્રશ્ન છે કે ડેટા સુરક્ષા અને ડિજિટલ અધિકારો સંબંધિત કયો કેસ તાજેતરમાં ચર્ચામાં આવ્યો હતો? કે.એસ. પુત્તસ્વામી વર્સિસ ભારત સંઘ. પંચાયતી રાજ અને સ્થાનિક સ્વરાજ્ય પર કયા કેસનો નિર્ણય આપવામાં આવ્યો હતો? તો અન્ના ચંદ્રા વર્સિસ કર્ણાટક રાજ્યનો જે કેસ છે પંચાયતી રાજ અને સ્થાનિક સ્વરાજ્ય પર નિર્ણય આપવામાં આવેલો હતો.
શાહબાનો કેસ કયા અધિકાર સાથે સંબંધિત છે? તો તલાક પછી ગુજરાન ભથ્થાનો જે કેસ છે, તલાક થઈ ગયા એના પછી ભરણ પોષણ આપણે આગળ ચર્ચા કરી ગયા, એના વિશેનો કેસ છે શાહબાનો. શાહબાનો કેસની અંદર સુપ્રીમ કોર્ટે કઈ કલમની વ્યાખ્યા કરવામાં આવેલી હતી? તો દંડ પ્રક્રિયા સંહિતા જે સીઆરપીસી છે એની કલમ 125ની વ્યાખ્યા કરવામાં આવેલી હતી ભરણ પોષણ વિશેની. શાહબાનો કેસ પછી કયો અધિનિયમ પસાર થયો હતો? તો મુસ્લિમ મહિલા જે તલાક પછી અધિકારોનું સુરક્ષણનો જે અધિનિયમ છે 1986 એ પસાર થયો હતો. શાહબાનોનો કેસ જે ભરણ પોષણ વિશેનો હતો એના પછી. હાલની અંદર સુપ્રીમ કોર્ટે કયા કેસની અંદર ભારતીય નાગરિકતા અધિનિયમ સીએએને સંવિધાનિક રીતે માન્ય ગણાવ્યો હતો? તો જે નફીસ અહમદ વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે ભારતીય નાગરિકતા અધિનિયમ સીએએને જે સીએએનો જે કાયદો છે એ સંવિધાનિક રીતે માન્યતા તેને આપવામાં આવેલી હતી. હાલની અંદર સુપ્રીમ કોર્ટે કયા કેસની અંદર વ્યક્તિગત ડેટા સુરક્ષાને સંવિધાનિક જાહેર કર્યું હતું? તો કર્ણાટકા હાઈકોર્ટ વર્સિસ જે ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે વ્યક્તિગત ડેટા સુરક્ષાને સંવિધાનિક અધિકાર તરીકે જાહેર કરેલો છે. સુપ્રીમ કોર્ટે હાલની અંદર કયા નિર્ણય સમાન કામ માટે સમાન વેતનનો સિદ્ધાંત તરીકે લાગુ કરેલો હતો? કયા કેસની અંદર? તો સરકાર વર્સિસ મેટ્રો કર્મચારીઓનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે સમાન કામ માટે સમાન વેતનનો જે સિદ્ધાંત હતો એ લાગુ કરેલો હતો. સુપ્રીમ કોર્ટે હાલની અંદર કયા કેસની અંદર મૂળભૂત અધિકારો હેઠળ કર્તવ્યના ઉલ્લંઘન પર નિર્ણય આપ્યો હતો? તો શૈલજા શર્મા વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર મૂળભૂત અધિકારો હેઠળ કર્તવ્યના ઉલ્લંઘન પર નિર્ણય આપેલો હતો, ઓપ્શન નંબર બી. હાલની અંદર સુપ્રીમ કોર્ટે કયા કેસની અંદર સમાનતાનો અધિકારને સંબોધિત કરેલો હતો? તો બબીતા કુમારી વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સમાનતાના અધિકારને સંબોધિત કરેલો હતો. સુપ્રીમ કોર્ટે હાલની અંદર એક મહત્વના નિર્ણયની અંદર સંવિધાનના કયા અનુચ્છેદને પડકારતી અરજી ફગાવી નાખેલી હતી? તો અનુચ્છેદ 13ની અંદર જે મહત્વના નિર્ણયની અંદર જે અનુચ્છેદ 13 જે છે એને પડકારતી અરજી જે ફગાવી નાખેલી હતી. આગળનો પ્રશ્ન છે કે હાલની અંદર સુપ્રીમ કોર્ટે કયા કેસની અંદર અવધિની અંદર સુધારા હેઠળ સમય મર્યાદા નક્કી કરી હતી? તો સિદ્ધાર્થ કુમાર વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે અવધિનો જે સુધારો છે એની અંદર સમય મર્યાદા નક્કી કરી હતી. સુપ્રીમ કોર્ટે હાલની અંદર કયા કેસની અંદર ભ્રષ્ટાચારના આરોપી પર નિષ્પક્ષ તપાસનો આદેશ આપેલો હતો? તો સંજય કુમાર વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટે ભ્રષ્ટાચારના આરોપો પર નિષ્પક્ષ તપાસ અંગેનો આદેશ આપેલો હતો. સુપ્રીમ કોર્ટે હાલની અંદર કયા કેસની અંદર સંવિધાનિક અધિકારોને પ્રાથમિકતા આપવા અંગેનો નિર્ણય કરેલો હતો? તો કે કૃષ્ણન વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર સુપ્રીમ કોર્ટ દ્વારા સંવિધાનિક અધિકારોને પ્રાથમિકતા આપવા અંગેનો નિર્ણય કરેલો હતો, કે કૃષ્ણન વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર. સુપ્રીમ કોર્ટે હાલની અંદર મહિલાઓના અધિકારો પર આધારિત કયા ચુકાદાની અંદર નિર્ણય આપ્યો હતો? તો સીમા અગ્રવાલ વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર મહિલાઓના અધિકારો પર ચુકાદાનો નિર્ણય આપેલો હતો.
સાયરા બાનો વર્સેસ ભારત સંઘ 2017નો કેસનો જે મુખ્ય મુદ્દો હતો એ શું હતો? તો ત્રણ તલાક, જે ત્રણ તલાકની માન્યતા આપેલી હતી. ત્રણ તલાક પછી જે છૂટાછેડાનો એક કાયદો હતો એને રદ કરતો આ કેસ હતો, સાયરા બાનુ વર્સેસ ભારત સંઘ, તલાકે બિદ્દતની જે માન્યતા હતી એના માટે. સાયરા બાનુ વર્સેસ ભારત સંઘના કેસની અંદર કયા અનુચ્છેદ હેઠળ ત્રણ તલાકનો પડકારવામાં આવેલો હતો? તો અનુચ્છેદ 14, 15 અને 21ની હેઠળ ત્રણ તલાકને પડકારવામાં આવેલો હતો. સાયરા બાનુ વર્સેસ ભારત સંઘના કેસની અંદર કેસનો નિર્ણય કેટલા ન્યાયાધીશોની પેનલે આપેલો હતો? તો પાંચ જિલ્લા ન્યાયાધીશોનો પેનલે સાયરા બાનુ વર્સેસ ભારત સંઘનો જે કેસ હતો પાંચ ન્યાયાધીશોની પેનલે આપેલો હતો. નાલસા વર્સેસ ભારત સંઘ 2014ની જે કેસ છે એની અંદર સુપ્રીમ કોર્ટે કયા સમુદાયને ત્રીજા લિંગ તરીકે, એટલે થર્ડ જેન્ડરની જે માન્યતા આપેલી હતી? તો ટ્રાન્સજેન્ડરના જે સમુદાય છે એને માન્યતા આપી હતી. હુસેનારા ખાતુન વર્સેસ બિહાર રાજ્યનો કેસ કયા વિષય સાથે સંબંધિત છે? તો નિઃશુલ્ક કાનૂની સહાય માટેનો જે કેસ છે, હુસેનારા ખાતુન વર્સેસ બિહાર રાજ્ય. હુસેનારા ખાતુનના કેસની અંદર સુપ્રીમ કોર્ટે કયા અનુચ્છેદની વ્યાખ્યા કરી હતી? તો અનુચ્છેદ 21ની વ્યાખ્યા કરી હતી હુસેનારા ખાતુનના કેસમાં. સુપ્રીમ કોર્ટના કયા નિર્ણયે સંપત્તિના હસ્તાંતરણના મામલાની અંદર મહિલાઓને પૂર્ણ અધિકાર આપ્યો હતો? તો હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ જે છે, હિન્દુ સક્સેશન એક્ટ, એની અંદર સુપ્રીમ કોર્ટે સંપત્તિના હસ્તાંતરણના મામલાની અંદર મહિલાઓને પૂર્ણ અધિકાર આપેલો હતો. ભારતના સુપ્રીમ કોર્ટે કયા કેસની અંદર એવું માન્યું હતું કે પ્રસ્તાવના સંવિધાનનો ભાગ નથી અને કયા કેસની અંદર તેને ઉલટાવી નાખેલું હતું? તો બેરુબારી વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો, કેશવાનંદ ભારતી વર્સિસ કે સોરી, ભારતની અંદર સુપ્રીમ કોર્ટે કયા કેસની અંદર એવું માન્યું હતું કે પ્રસ્તાવના સંવિધાનનો ભાગ નથી? તો એ બેરુબારી વર્સિસ ભારત સંઘનો જે કેસ હતો એની અંદર પ્રસ્તાવના જે આમુખ છે એ સંવિધાનનો ભાગ નથી એમ માન્યું હતું. અને જે કેશવાનંદ ભારતી વર્સિસ જે કેરળ રાજ્યનો કેસ હતો એ પ્રસ્તાવના જે આમુખ છે એ સંવિધાનનો એ ભાગ છે એમ માન્યું હતું સુપ્રીમ કોર્ટ દ્વારા. પ્રશ્ન છે કે બેરુબારી વર્સેસ ભારત સંઘ નો જે કેસ હતો એ કયા મુદ્દા સાથે સંબંધિત હતો? તો ભારતની પ્રાદેશિક સીમાઓની અંદર જે ફેરફાર કરવામાં આવેલો હતો એના સાથે આ કેસ હતો. બેરુબારી વર્સેસ ભારત સંઘ કેસની અંદર ભારતની સીમાઓમાં ફેરફાર કરવા માટેની સંવિધાનના કયા અનુચ્છેદનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો અનુચ્છેદ 143નો. બેરુબારી વર્સેસ ભારત સંઘ કેસની અંદર ભારતનું ભૂમિનું જે આદાન પ્રદાન કરવામાં આવેલું હતું એ કયા કેસ સાથે પ્રાદેશિક ફેરફાર કરાયેલો હતો? તો બાંગ્લાદેશ, તાત્કાલિક પૂર્વે જે પાકિસ્તાનનો જે વિસ્તાર છે એનો જે ભૂમિ આદાન પ્રદાનના કેસ સાથે કરાયેલું હતું. મિત્રો, આટલા જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. હવે પ્રીવિયસ યરની અંદર જે એઆઈબીના પાછળ એઆઈબીના જે પહેલાં પૂછાઈ ચૂકેલા છે એવા તમામે તમામ જે કેસ લો છે એ પણ આપણા યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે, તો એકવાર એ પણ વિડીયો જોઈ લેજો, જેથી કરીને એઆઈબી એક્ઝામની અંદર તમારા કેસ લોનો જે વિષય છે એ પાકો થઈ જાય.